જીવનની સુખ અને શાંતિમાં મુખ્ય ત્રણ પ્રકારના વિક્ષેપો આવે છે. મનુષ્ય જીવનમાં આવતી આધ્યાત્મિક અને દૈવિક મુશ્કેલીઓ. આ સંસાર એ સમસ્યાઓનો સરવાળો છે. સાંભળીએ પૂજ્ય આદર્શ જીવન સ્વામીનું પ્રેરક પ્રવચન.
આ દુનિયામાં શ્વાસ લેતી 7 અબજથી વધારે વ્યક્તિઓનો, કારણ કે દરેકને અંતરમાં સુખ જોઈએ છે, દરેકને જીવન મંગલમય કરવું છે, શાંતિમય કરવું છે, પણ એવા વિક્ષેપો આપણા જીવનમાં આવે છે જે આપણા જીવનને સુખ શાંતિમય ને મંગલમય રહેવા દેતા નથી. એટલે મુક્તાનંદ સ્વામીએ પૂછ્યું કે મહારાજ, આ સંસારમાં કેટલીક જાતના વિક્ષેપ આવે છે, એને કરીને અંતરનું સુખ જતું રહે છે, જીવનની મંગલતા જતી રહે છે. ત્રણ પ્રકારના વિક્ષેપો આપણું સુખ લઈ જાય છે. જેમ ચોર ઘરમાં ઘૂસીને ચોરી કરી જાય, એમ ત્રણ પ્રકારના વિક્ષેપો મનુષ્યના જીવનમાં આવે છે જે એના જીવનનું સુખ શાંતિ ચોરી જાય છે, મંગલતા હરી જાય છે. એક છે આધિભૌતિક પ્રકારનો વિક્ષેપ. આધિભૌતિક એટલે બીજા ભૂત તરફથી આવતા વિક્ષેપો, એટલે કે લોકો તરફથી આવતા દુઃખો. સંસ્કૃતમાં વ્યક્તિ માટે ભૂત શબ્દ વપરાય છે. હકીકતમાં ઘણીવાર કેટલીક વ્યક્તિ હોય છે એવી પાછી, પણ ઘણીવાર જીવનમાં તમે જુઓ તો લોકો તરફથી આપણને દુઃખ આવે. આપણે તો રસ્તા ઉપર વ્યવસ્થિત ફૂટપાથ ઉપર ચાલતા ચાલતા જતા હોય, કોઈ સામેથી આવીને ભટકાય અને હેઠા પાડે 6 મહિના ખાટલો આપણને કરી આપે. તો આ લોકો તરફથી દુઃખ આવ્યું કહેવાય, આધિ ભૌતિક વિક્ષેપ. ભાગવતમાં આત્મદેવ નામના બ્રાહ્મણની વાત આવે છે. એને સંતાન પ્રાપ્તિ કરવી હતી તો ખૂબ તપ કર્યું, સંતાન મેળવવા માટે જંગલમાં ગયો તપ કરવા, અને સંતાન થયું ત્યારે એવું થયું કે એનાથી કંટાળીને પછી ઘર મૂકીને જંગલમાં ગયો. તો લોકો તરફથી દુઃખ આવે, કોકને દીકરાના દુઃખ હોય, કોકને દીકરીના દુઃખ હોય, તો આવા બધા પ્રશ્નો, એ વિક્ષેપો આપણા જીવનમાં આવે છે. પછી બીજા છે આધિદૈવિક, એટલે કે દેવતાનો કોપ થાય, અતિવૃષ્ટિ થાય, દુકાળ પડે, રોગચાળો આવે, હમણાં વાવાઝોડું આવ્યું, તો આ બધા દેવના કોપ છે. તો એ પણ જીવનમાં વિક્ષેપ કરે છે આપણને. જે હોય એ હતું ના હતું કરી નાખે, જીવન સુખ શાંતિમય વીતતું અને છાપરા ઉડી જાય વાવાઝોડામાં, ઘર બાર વગર ના થઈ જાય માણસ. તો એ વિક્ષેપો આપણા જીવનની અંદર આવવાના. અને ત્રીજા છે આધ્યાત્મિક વિક્ષેપ. આધ્યાત્મિક એટલે મનના દુઃખ. માણસની પાસે બધું જ હોય પણ મનની અંદર જંપ ના હોય, એ માનસિક રીતે પોતે કંઈક ને કંઈક દુઃખની અંદર પડ્યો હોય. દુર્યોધનનું શરીર એકવાર તોલમાં ઘટવા માંડ્યું, વજન ઓછું થવા લાગ્યું. એના ભાઈઓને ચિંતા થઈ કે આને ખાધે પીધે કાંઈ પ્રશ્ન નથી, રહેવા કરવાનું બરાબર છે, આ શું બીમારી લાગુ પડી હશે? જાત જાતના વૈદો હકીમોને બોલાયા. વૈદો નાડી જોઈને નિદાન એક જ કરે કે આને નખમાંય રોગ નથી.
બધા કે ભાઈ તમે કહો છો નખમાં રોગ નથી, પણ આ તોલમાં રોજ કિલો ઘટતો જાય છે, એનું શું? તો કે તમારા ભાઈને પૂછો. દુર્યોધનને પૂછ્યું કે આ વૈદો કહે છે તને સહેજે રોગ નથી, તારું વજન કેમ રોજ ઘટતું જાય છે, શું એવી તો વ્યાધિ લાગુ પડી છે? દુર્યોધન હસવા લાગ્યો કે આ વૈદોને પકડમાં આવે એવો રોગ નથી. કે તો કે શું થયું છે? તો કે આપણી સામે પાંડવોનો મહેલ છે અને રોજ 10,000 સ્નાતકોને બ્રહ્મ ભોજન કરાવે અને બધા બ્રાહ્મણો લાડવા ટટકારીને પેટ ઉપર હાથ ફેરવતા ફેરવતા આપણા મહેલ આગળથી પાંડવોના વખાણ કરતા જાય છે. કે એ જોઈને મારું હૈયું બળી જાય છે, એના વજન ઉતરી જાય છે. હવે એ 10,000ને જમાડે, તું 20,000ને જમાડને, કોઈ ના પાડે કોઈ તને. પણ જો આ મનનું દુઃખ, કોઈ પ્રશ્ન ના હોય પણ મનની અંદર આવી કંઈક ને કંઈક અશાંતિ ચાલ્યા કરે. જેમ પેલો ઝીણો તાવ હોય ને, થર્મોમીટરમાં મપાય નહીં, પણ તમને બેચેનીમાં જ રાખે કાયમ. થર્મોમીટર ઉપર માપો તો તમને એમ તાવ બતાવે નહીં, પણ એ ઝીણો તાવ એ શરીરમાં સતત કળતર કર્યા કરે. તો આ આધ્યાત્મિક વિક્ષેપો, મનના દુઃખો, આ ત્રણ પ્રકારના વિક્ષેપો એ જીવનમાં આવે છે જે આપણા જીવનને મંગલમય રહેવા દેતા નથી. તો મુક્તાનંદ સ્વામીએ પ્રશ્ન પૂછ્યો કે મહારાજ, એમાં કેવી રીતે ભગવાનનો ભક્ત સમજે તો એના અંતરમાં સુખ રહે? કારણ કે બહારના વિક્ષેપો કંઈ રોકી શકાવાના નથી, આવવાના જ છે. જેમ ચોમાસું આવે એટલે વરસાદ પડે, જે વરસાદ કંઈ આપણે રોકી શકવાના નથી, પણ વરસાદથી બચવો તો આપણે છત્રી લાવવી પડે, આપણે રેનકોટ પહેરવો પડે, આપણે ઘરમાં ભરાઈ રહેવું પડે, એટલું આપણે કરી શકીએ. વરસાદ રોકાવાનો નથી. શિયાળો આવે એટલે ઠંડી પડવાની જ છે, એ કંઈ રેગ્યુલેટર આપણા હાથમાં નથી કે ઓછી વધતી કરી દઈએ. એ ઠંડી પડશે, તમારે સ્વેટર, શાલ, મફલર ઓઢવા પડશે, તમારે હીટરની બાજુમાં બેસવું પડશે, સગડીની બાજુમાં બેસવું પડશે. એટલું આપણા હાથમાં છે, પેલું આપણા હાથમાં નથી. ઉનાળો આવે એટલે ગરમી પડે જ, એ કંઈ સૂર્યનું રેગ્યુલેટર આપણા હાથમાં નથી કે ઓછી 23 ડિગ્રી ટેમ્પરેચર કરી દે એટલે ચિંતા નહીં કોઈ. પણ એ ગરમી આવવાની જ છે ઉનાળામાં, તો તમે ઝાડ નીચે બેસી જાઓ, તમે પંખો શોધી લો, તમે એર કન્ડિશન એર કુલરમાં ઘૂસી જાઓ, તો એ આપણા હાથમાં છે. તો એમ મુક્તાનંદ સ્વામી કહે છે કે મહારાજ વિક્ષેપો તો રોકાવાના છે જ નહીં. આ ગઈકાલ વાવાઝોડું આવ્યું તો બહુ બહુ તો આગાહી થઈ શકે, પણ વાવાઝોડું રોકી શકાય? એ રોકાવાનું જ નથી. તો એમ જીવનમાં પણ વિક્ષેપો આવવાના છે, રોકાવાના નથી. સંસાર છે એટલે સમસ્યાઓ આવવાની જ. એક લેખ ચિંતકે લખ્યું છે કે રેખામાં રહ્યો અડોઅડ બિંદુઓનો ફાળો, સંસાર બીજું કાંઈ નહીં, સમસ્યાનો સરવાળો. આ સંસાર શું છે? તેણે વ્યાખ્યા આપી કે કોઈ એક રેખા દોરવામાં આવે તો એ રેખા અંતે છે શું? રેખામાં રહ્યો અડોઅડ બિંદુઓનો ફાળો. એક ટપકાને બીજું ટપકું, બીજા બિંદુ, ત્રીજું બિંદુ, એમ અડી અડીને એક ટપકાઓ ગોઠવાય એટલે એક લીટી દોરાય. એમ સંસાર પણ બીજું કાંઈ નહીં, સમસ્યાનો સરવાળો. આવવાના જ છે પ્રશ્નો. હવે મુક્તાનંદ સ્વામી કહે કે તમે અમને એવું કંઈક સમજણ આપો કે જેથી આમાં વિક્ષેપની વચ્ચે પણ અમારા અંતરમાં સુખ રહે. મુક્તાનંદ સ્વામી એવું ના પૂછ્યું કે અનંત જાતના વિક્ષેપ આમાં કેટલી યાત્રાઓ કરીએ તો અંતરમાં સુખ રહે.
મુક્તાનંદ સ્વામી એવો પ્રશ્ન ના પૂછ્યો કે આ સંસારમાં કેટલીક જાતના વિક્ષેપ આવે છે, એમાં ઓછામાં ઓછા કેટલા ઉપવાસ કરીએ તો અંતરમાં સુખ રહે. એ સમજણમાં સુખ છે, એટલે કેમ સમજે તો અંતરે સુખ રહે એવો શબ્દ એમણે વાપર્યો. કેટલા ઉપવાસ કરીએ, કેટલી યાત્રા કરીએ, કેટલા હોમ હવન કરાવીએ, કેટલા શાસ્ત્રો વાંચીએ, એવો પ્રશ્ન ના પૂછે. કેમ સમજે? કારણ કે સમજણ જેટલી જીવનમાં આવે એટલું જીવન સુખ શાંતિમય અને મંગલમય બને છે. મહારાજે સારંગપુરના 18મા વચનામૃતમાં લખ્યું કે જે સમજવું હોય તે જ સુખી થાય છે. મહારાજ એવું ના કહ્યું કે જે બંગલાવાળો હોય તે જ સુખી થાય છે. એનો અર્થ એવો નથી કે તમારું હોય તો કાઢી નાખો, રાખો, અમારું ઉતારામ કોક દાડો કામમાં આવશે, આવશું તો. પણ મહારાજ એ કહે છે કે બંગલો હોય કે ના હોય પણ સમજણ હશે તો સુખી થશો. મહારાજ એવી વાત ના કરી કે જેની જોડે મર્સિડીઝ ગાડી હોય તે જ સુખી થાય છે. હોય તો કાઢી ના નાખતા, કોક દાડ પધરામણીમાં લઈ જઈશું તમારી ગાડી. પણ ગાડીથી આપણે સુખી થઈશું તો મહારાજ કે એ તમારું અજ્ઞાન છે. જેટલી સમજણ, જો જનક પાસે મહેલ હતો પણ સમજણ હતી તો એ સુખી રહ્યો. શબરી પાસે ઝૂંપડી હતી પણ એને સમજણ હતી તો એ સુખી રહી. તો મહેલને ઝૂંપડી ગૌણ બાબત છે. કરોડ રૂપિયા હોવા કે ફૂટી કોડી પણ ન હોવી એ ગૌણ બાબત છે. ગાડી હોવી કે સાયકલ હોવી એ ગૌણ બાબત છે. સમજણ હોવી જોઈએ જીવનમાં. મુક્તાનંદ સ્વામીએ લખ્યું, જ્ઞાન બિના દુઃખ પાવત દુનિયા. એમણે એવું ના લખ્યું કે અમેરિકન સિટીઝનશીપ વિના દુઃખ પાવત દુનિયા. જ્ઞાન હશે તો ગમે ત્યાં જશો તો સુખ રહેશે, અને જ્ઞાન નહીં હોય તો ચંદ્રલોકમાં કે સ્વર્ગલોકમાં અશાંતિ રહેવાની છે. નિષ્કુળાનંદ સ્વામી પણ આ વાત કરે છે, સખી સમજણમાં ઘણું સુખ છે. શું બતાવ્યું સુખનું સરનામું, મંગલતાનું મૂળ? સખી સમજણમાં ઘણું સુખ છે. એવું ના લખ્યું કે સખી સાત માળના બંગલામાં ઘણું સુખ છે. નરસિંહ મહેતો આ જ વાત કરે છે, સમજણ વિના સુખ નહીં જંતને. તો બધાનો આ એક જ સુર છે. તો મુક્તાનંદ સ્વામી એટલે પૂછ્યું કે મહારાજ, આ વિક્ષેપોથી બચવા માટે શું અમારે સમજવું? કરવાનું ઓછું છે સુખી થવા માટે, સમજવાનું છે. આપણે એવું માનીએ છીએ કે સુખી થવા માટે કંઈક કરવું પડશે, સુખી થવા માટે એર કન્ડિશન લાવવું પડશે, સુખી થવા માટે ઘરમાં ફ્રીજ લાવવું પડશે, સુખી થવા માટે ઘરઘંટીને વોશિંગ મશીન તો જોઈશે જ, એમના નહીં જ સુખી થવાય. આવું આપણે માનીએ, કંઈક કરવું પડે, કંઈક લાવવું પડે. મહારાજ કહે છે કે સમજવાનું છે જીવનને મંગલમય કરવા. તો પ્રશ્ન એ પૂછ્યો કે શું સમજવાનું તો અંતરમાં સુખ રહે? તો મહારાજ એનો જવાબ બહુ સરસ રીતે શરૂ કર્યો. શ્રીજી મહારાજ કહે છે કે એનો ઉત્તર તો જેમ અમને વર્તાય છે તેમ કહીએ છીએ. મહારાજ એવી વાત ના કરી કે તમારે અંતરમાં સુખ જોઈએ છે, જીવન મંગલમય કરવું છે તો પશ્ચિમના ફલાણા તત્વચિંતકે ફલાણી વાત કરી છે એ પ્રમાણે તમે રહેજો તો તમને સુખ શાંતિ મળી જશે, એવું ના બોલે. મહારાજ એવું પણ નથી કહેતા કે ભાગવતના ફલાણા સ્કંદમાં ફલાણા શ્લોકમાં આવી વાત લખી જે પ્રમાણે તમે રહેજો તમને સુખ શાંતિ થઈ જશે. મહારાજ એવું પણ નથી કહેતા કે શાસ્ત્રોમાં મેરુ પર્વત સોનાનો કયો છે, એમાંથી 2 કિલોનું એક ગચ્ચું લઈ આવજો એટલે તમને સુખ શાંતિ થઈ જશે. મહારાજ શું કહે છે કે જેમ અમને વર્તાય છે તેમ કહીએ છીએ. એટલે કે એમના જીવનની અંદર કોઈ પ્રકારનો વિક્ષેપ એમને નડ્યો નથી.
જેમ અમને વર્તાય છે એમ કહીએ છીએ, એનો અર્થ શું થયો કે મહારાજને પોતાના જીવનમાં ગમે તેવા વિક્ષેપોમાં પણ અંતરમાં સુખ રહ્યું છે, તો એ કઈ સમજણથી રહ્યું છે મહારાજ એ હવે હું તમને ક્યાંક કહું છું. મહારાજના જીવનમાં કેટલા ભયંકર વિક્ષેપો આવ્યા છે, જો એમાં પણ એમનું જીવન મંગલમય રહ્યું છે. ત્યાં જુનાગઢમાં જમવા બેઠા સદાવ્રતમાં તો 18 વખત ઉઠાડ્યા. લો, એક જગ્યાએ મહારાજ જમવા બેઠા તો બાબા આવ્યા કે ઈધર નહીં આગે જાઓ, તો મહારાજ બિચારા ઊભા થઈને આગળ ગયા. તો ત્યાં પાછી બીજી જમાત આવી, એ કે ઈધર નહીં આગે બઢો, તો ત્રીજી જગ્યાએ મહારાજ બેઠા. 18 વખત જમતા જમતા ઉઠાડ્યા. હવે 18 18 વખત જમતા જમતા ઉઠાડે તો પછી જીવન મંગલમય રહે. આપણે હમણાં નીચે જમીને આવ્યા અને ડીશ લઈને આમ જમવાની જલેબી ખાવાની તૈયારી કરતા હોય ને કોઈ કાંઈ કે અહીંયા હું ઊભા છો, કે આગળ જાઓ, કે અહીંયા ઊભા રહેવાનું છે. એક વાર તો સમજી જઈએ, આમ શાંતિ રાખીએ, કારણ કે શિબિરમાંથી જ ગયા હોય એટલે થોડું જ્ઞાન તાજું હોય. પણ બીજી વાર ત્રીજી વાર કોઈ કહે હું આવા નવા અહીંયા બેસી જાઓ, ભાન પડે છે કે નહીં, ચલો આગળ જાઓ, કે થાળી પછાડીને ઊભા થઈને ઘર ભેગા થઈ જાય. તો આગળ જ જવાનું કીધું, આપણે ઘર સુધી પહોંચી જઈએ છીએ. 18 વખત સુધી તો પહોંચીએ જ નહીં. 18 વખત જમતા જમતા ઉઠાડે તો શું થાય? આપ જીવન આમ નરક જેવું લાગે આપણને. પણ જો મહારાજને આવા વિક્ષેપોમાં પણ જીવન મંગલમય રહ્યું છે. 49 વર્ષના શ્રીજી મહારાજના જીવનમાં એમને 8થી વધારે વખત મારી નાખવાના પ્રયત્નો થયા છે. મારી નાખવાના પ્રયત્નો, આમ જાસા ચિઠ્ઠી નહીં, આપણને કોઈ એમ ચિઠ્ઠી એક લખીને મોકલે ઘરમાં નામ વગરની, અઠવાડિયા પછી આ રોડ ઉપરથી નીકળશો જોઈ લેવાનો છું, તો આમ લેવા દેવા વગરનું બીપી વધી જાય, માળો કોણ હશે અને શું કરશે અને શું નહીં કરે ને. કારણ કે ચિઠ્ઠીઓ મોકલતા હતા, ઉઘાડી તલવાર સાથે મારવા ફરતા હતા મહારાજને. એમાં શ્રીજી મહારાજ કહે છે કે મારા અંતરમાં શાંતિ વર્તે છે, સુખ વર્તે છે. તો કઈ સમજણથી મહારાજને વિક્ષેપો આવ્યા છે પણ નડ્યા નથી? જો વિક્ષેપો તો આવશે, દુઃખ તો આવશે જીવનમાં, પ્રશ્ન તો આવશે, પણ એમાં હવે આપણા હાથમાં જે બાજી છે એ આપણે સંભાળવાની છે. ઠંડી તો પડશે, શિયાળો આવશે એટલે, ગરમી તો પડશે, ઉનાળો આવશે એટલે, એમ વિક્ષેપો તો આવશે, જીવન છે એટલે, સમસ્યાઓ તો આવશે, સંસાર છે એટલે. પણ હવે આપણે શું કરવાનું છે કે જેથી કચડી નાખે એવા દુઃખો વચ્ચે આપણે મલકાતા રહીએ? તો મારે જે ત્રણ સમજણની વાત કરી, ત્રણ જ્ઞાન એ જીવનમાં આવે તો ગમે તેવા દુઃખ, સંકટ, સમસ્યા, વિક્ષેપમાં પણ આપણું જીવન મધુર અને મંગલમય રહે છે. એમાં પહેલી વાત મહારાજે કરી કે પોતાના આત્માનું જે નિરંતર અનુસંધાન. આપણે આપણું આ શરીર છે એને જ આપણું સ્વરૂપ માનીને જીવીએ છીએ. પ્રશ્નો એટલે જ બધા ટળતા નથી, ઊભા થયા કરે છે. મહારાજ કહે છે કે આપણે આત્મા છીએ, આ શરીર નથી. બે હાથ, બે પગ, આ બે કાન, હાથ, આ બધું જે દેખાય છે આપણને આપણું સ્વરૂપ નથી. અંદર જે આત્મા છે આપણે એ છીએ. એ જો આપણને બરાબર જ્ઞાન થઈ જાય, વિક્ષેપ માત્રનો અંત આવી જાય. આપણા જીવનને ઝેર જેવું કોણ કરે છે? અહમ અને મમત્વ.
અહમને લીધે કેટલા પ્રશ્નો જીવનમાં ઊભા થાય, કુટુંબમાં ઊભા થાય છે. તો એ અહમને ટાળવા માટે આત્મજ્ઞાનનો ઉપાય મહારાજ અહીંયા બતાવે છે. પ્રમુખ સ્વામી મહારાજે 1994માં કરજતમાં સંતોની શિબિરમાં બહુ સરસ વાત કરી હતી. એક નવું જ મનન સ્વામીશ્રીએ આપ્યું. મહાભારતનો પ્રસંગ પ્રસિદ્ધ છે. એ સ્વામીએ શરૂઆતમાં તો કહ્યો કે જ્યારે દુર્યોધન પાંડવના મહેલમાં જાય છે અને એ વખતે ત્યાં આગળ રચના એવી કરવામાં આવેલી કે પાણી હોય ત્યાં જમીન દેખાય, જમીન હોય ત્યાં પાણી દેખાય, સ્થળ હોય ત્યાં જળ ને જળ હોય ત્યાં સ્થળ દેખાય, એવી આર્કિટેક્ટે રચના કરેલી. દુર્યોધન આવ્યો અને એણે જોયું કે આ સામે પાણી છે, એટલે એણે પોતાના કપડાં ઊંચા લીધા કે પલળી ના જાય, પણ ત્યાં તો હકીકતમાં જમીન હતી. એટલે બિચારો ભોંઠો પડ્યો અને આ એ ભોંઠો પડ્યો એ જોઈને દ્રૌપદી ઝરૂખામાં ઊભા હતા અને થોડાક હસ્યા કે જો આ કેવું મૂર્ખામી કરે છે કે પાણી નથી કપડાં ઊંચા લઈને ફર્યા કરે છે કે, અને થોડાક હસ્યા એવા. તો થોડોક આગળ ગયો દુર્યોધન અને ત્યાં આગળ ખરેખર પાણી હતું પણ જમીન દેખાતી હતી. એટલે એ તો આમ સડસડાટ કે આ જમીન છે હાલ્યા જઈએ એમ કરીને હાલ્યો તો પાણી બફાક લઈને પડ્યો. અને જે આમ પડ્યો અને દ્રૌપદી હસ્યા પાછા ફરી. આપણું હસવાનું તો કોકનું આવું આગુ પાછું થાય ને એમાં જ હોય છે. તંદુરસ્ત થશે તો હતું ને, કોકની ટીખળ કરીને મશ્કરી કરીને કંઈક આગુ પાછું એમાંથી જ લોકો આનંદ લેતા હોય. બીજો દુભાઈ એમાં વધારે હસવાનું આવે માણસને. તો દ્રૌપદી હસ્યા અને પાછા હસ્યા એટલું બરાબર નહીં, બોલ્યા પાછા કે આંધળાના તો આંધળા જ હોય ને કે. અને જે ચટકી લાગી દુર્યોધનને કે મને આંધળો કીધો તો હું બતાવી દઉં તાર કેવો આંધળો છું. અને મહાભારતનું આખું કમઠાણ ઊભું કર્યું. પણ પ્રમુખ સ્વામી મહારાજ એના આધારે વાત કરી. સ્વામી કે દ્રૌપદી તો બોલતા બોલ્યા ચાલો, પણ દુર્યોધનને જો આત્મજ્ઞાન હોત તો એને વિચાર આવ્યો કે મને આંધળો કીધો પણ આત્મા ક્યાં આંધળો છે? આત્મા તો આંધળોય નથી, બહેરોય નથી, લૂલોય નથી, લંગડોય નથી. જો એને આત્મજ્ઞાન હોય તો એ પોતે સ્થિર રહી શકે હોત, આ ઉપાધિમાંથી બચી જાત. જો સામેવાળા તો ભૂલ કરશે, એને તો અજ્ઞાન છે, એ અજાણ છે, એ ભૂલ કરશે, પણ આપણે આત્મજ્ઞાનથી સંપન્ન હોઈએ આપણે સ્થિર રહી શકીએ. પણ આપણને શબ્દો લાગી જાય છે, અપમાન લાગી જાય છે, એનાથી જીવન મંગલમય નથી રહેતું, કારણ કે આત્મજ્ઞાનનો અભાવ છે. શબ્દો ચોંટી જાય છે આપણને. હું અહીંયા તમે બેઠા છો, તમને કહું કોકને ભાઈ તમે અબજપતિ છો ને, તમે તરત ના પડો, ના ના સ્વામી હું ક્યાંથી અબજપતિ, મારે તો લાખ રૂપિયા માંડ ભેગા થયા જ કે. હું તમને અબજપતિ કહું તો તમને મનાય નહીં, પણ કોક આપણને ગધેડા જેવો કે તરત મની જાય કે હું ઊભો રહે કે મને કીધો ગધેડા જેવો. તો એ વખત વિચારતા નથી કે મારે ક્યાં ચાર પગ છે મારે માનવાનું હું ગધેડો છું, હું ક્યાં ભૂખું છું મારે માનવાનું હું ગધેડો છું. જો અબજપતિ મનાતું નથી, કોઈ આપણને કહે કરોડપતિ તમે, ના ના કે હું નથી કરોડપતિ, તરત ના પાડીએ, પણ પેલો શબ્દ તરત ચોંટી જાય છે. લો તો મહારાજ કહે છે કે આત્માનું જ્ઞાન જ્યારે આપણને થાય કે ભાઈ હું આત્મા છું, આ શરીર નથી, તો પછી એ દુઃખનો અંત આવે છે. આજે પ્રમુખ સ્વામી મહારાજને આવું જ્ઞાન સહજ સિદ્ધ છે, તેમના જીવનની અંદર સદાય મંગલતા છે. લ્યો બોચાસણમાં સ્વામીશ્રી હતા અને બપોરે લગભગ 1-1:30ના સુમારે એક ભાઈ આવ્યા, કંઈક એને પૂર્વગ્રહ હશે, તો જેમ તેમ બેફામ બોલવા લાગ્યો સ્વામીશ્રી સમક્ષ, ખૂબ અપમાન કર્યું સ્વામીનું. સ્વામી શાંતિથી સાંભળી રહ્યા.
પછી બપોરનો ટાઈમ થતો, આરામનો સમય થયેલો, સ્વામી તો આરામમાં પહોંચ્યા. બપોરે જાગ્યા 4-1 વાગે, ત્યાં સંતોએ પૂછ્યું બાપા ઊંઘ આવી ગઈ? સ્વામી કે ફર્સ્ટ ક્લાસ. કે કેમ આવું પૂછો છો? કે પેલો આટલું બધું અપમાન કરી ગયો, ગાળો દઈ ગયો. સ્વામી કે તો દેહને દઈ ગયો ગાળો, આત્માને ક્યાં કઈ ગાળ જેવું લાગે છે. સંતો કે અમે તો અમારું અપમાન થયું નતું, ખાલી જોયું તોય અમારી ઊંઘ ઉડી ગઈ, તમારું તો થયું તોય શાંતિથી હુઈ ગયા. જો આત્મજ્ઞાન, કોઈ દુઃખ જ નથી એની અંદર. પાણી ભરેલું તળાવ હોય એમાં તમે કાંકરી નાખો તો તરંગ ઉઠે, પણ એ પાણી થીજીને બરફ થઈ ગયો અને પછી એમાં કોઈ કાંકરી નાખે તો કાંકરી ઉથડકીને પાછી જાય, એ બરફમાં તરંગ ના ઉઠે. એમ જ્યાં સુધી દેહને આપણે પોતાનું સ્વરૂપ માનીશું ત્યાં સુધી દુઃખના તરંગો ઊભા રહેવાના જ છે. પણ હું આત્મા જેવું જ્ઞાન થઈ જાય તો દુઃખ ઉથડકીને પાછા પડે. તો મહારાજ કહે છે કે આત્મજ્ઞાનનું અનુસંધાન. શ્રીજી મહારાજની અતિ ગમતી આ વાત હતી. મહારાજ અગતરાઈમાં હતા અને ત્યાં પર્વતભાઈના ખેતરમાં ધોળિયા આંબા નીચે બેઠા હતા અને એક હરિજનનો છોકરો ફરતો ફરતો આવ્યો. મહારાજે પૂછ્યું કોણ છે? કે હું હરિજન. કે ના, તું હરિજન નથી. બોલ, હું આત્મા છું. 2-5 વાર મહારાજે ઘૂંટાવડાવ્યું, પછી પૂછ્યું બોલ તું કોણ છે? કે હું હરિજન. લ્યો, પાછો મૂળાનો જ ઓડકાર આવ્યો, મિષ્ટાનનો ન આવ્યો. પછી મહારાજે 15 વાર ઘૂંટાવડાવ્યું, 25 વાર ઘૂંટાવડાવ્યું, તોય પાછો પૂછે કે કોણ છે? તો હરિજન છું એમ જ બોલે. તો 100 વખત મહારાજે ઘૂંટાવડાવ્યું, હું આત્મા છું, આત્મા છું, આત્મા છું એમ બોલાવડાવ્યું. પછી મહારાજે પૂછ્યું બોલ તું કોણ છે? તો પેલો છોકરો સમજી ગયો છે કે જ્યાં સુધી હું આત્મા છું એમ નહીં કહું ત્યાં સુધી આ મને છોડશે નહીં. એટલે મહારાજને કીધું કે તમે વાહે પડી ગયા એટલે કહું છું આત્મા છું, બાકી છું તો હરિજન જ, એમ કહીને ભાગી ગયો હોય. પણ શ્રીજી મહારાજ કહે છે કે આ કેવું જડાઈ ગયું છે એને પોતાના દેહનું અભિમાન. પણ જો એક નવો સવો છોકરો જેના ગળામાં કંઠી નથી, કપાળમાં તિલક ચાલો નથી, એનો બાપ સત્સંગી નથી, એની 7 પેઢીમાં સત્સંગ નથી, તોય મહારાજને આગ્રહ કે ના, આને આત્મજ્ઞાન મારે દ્રઢ કરાવવું છે, કારણ કે તો જ એ સુખી થશે. અને બીજી બાજુ પોતાના પરમહંસો પીએચડીના વિદ્યાર્થીઓ કહેવાય, જેણે શ્રીજી મહારાજ માટે ઘરબાર છોડ્યા, કુટુંબ પરિવાર છોડ્યા, વાડી વજીફા છોડ્યા, 108 પ્રકરણમાંથી પસાર થયા, સખત ઉપાધિઓ સહન કરી, એને મહારાજે લેસન શું આપ્યું? માનો ચૈતન્ય રૂપ તમારું દુઃખરૂપ દેહ તેહથી નાર્યું. આપણે આત્મા નહીં દેહ. તો આ વાત મહારાજે કરી. તો પહેલો દિવસ જેનો સત્સંગમાં છે એને પણ આ પાઠ, અને જેણે સત્સંગમાં 50 વર્ષ કાઢી નાખ્યા છે એને પણ આ જ લેસન. કારણ કે આના વગર છૂટકો નથી, એના વગર અંત જ નથી આવવાનો અમંગલતાનો, દુઃખનો. તો મહારાજ કહે છે કે આવું આત્માનું જ્ઞાન આપણને થાય તો આપણા દુઃખો પ્રશ્નો ટળી જાય, કારણ કે આપણને ખ્યાલ આવે કે ભાઈ જે કંઈ સુખ છે બધું આત્માનું છે અને હું પોતે છું, તો કંઈ મળ્યું તોય શું, ના મળ્યું તોય શું. આજે આપણને કંઈક મળે તો આનંદ થાય છે, ટળે તો દુઃખ થાય છે. આપણને કંઈ મળે તો આનંદ, પડોશીને મળે તો પાછું દુઃખ. એટલે આવી બધી પ્રકારનું ચાલ્યા કરે તંત્ર. પણ જે કંઈ મળે છે એનું સુખ નથી ભોગવતા. આપણે સુખ શેનું ભોગવીએ છીએ? આત્માનું સુખ ભોગવીએ છીએ. આપણે માન્યું છે કે હું આઈસ્ક્રીમ ખાઉં એટલે મજા આવે, પણ આઈસ્ક્રીમની મજા નથી લેતા, આત્માની મજા લઈએ છીએ હકીકતમાં. બાકી શરીરમાંથી આત્મા નીકળી જાય પછી મોઢું પહોળું કરીને બાસ્કિન એન્ડ રોબિન્સનો આઈસ્ક્રીમ નાખો મોઢામાં, જાઓ, જીભ લપકારો મારશે. આત્મા હોય તો કોઈ ખાતો હોય તોય મોઢામાં પાણી આવે.
અને આત્મા નીકળી જાય પછી એના જ મોઢામાં આઈસ્ક્રીમ નાખો ને તોય મોઢામાં સ્વાદ આવતો નથી, તો આઈસ્ક્રીમ ક્યાં બગડી ગયો છે? એ તો જેવો છે એવો ને એવો જ છે. પણ જો આત્મા નીકળી ગયો તો આપણે સુખ આત્માનું લઈએ છીએ, પણ માની બેઠા છે આઈસ્ક્રીમનું, એટલે મળે તો આનંદ, ના મળે તો દુઃખ. લો, આપણે માની બેઠા છે ગાડીનું સુખ છે, ભાઈ ગાડીનું સુખ નથી, આત્માના લીધે ગાડીનું સુખ આવે છે. બાકી આત્મા શરીરમાંથી નીકળી જાય પછી ગાડી સારામાં સારી બેસાડીને આખા અમદાવાદનું ચક્કર લગાવો, આવશે સુખ એને ગાડીનું? તો ગાડી તો પેટી પેક છે, નવાઈ નક્કોર છે, પણ એ આપણે માની બેઠા હતા ગાડીનું સુખ ભોગવે છે, આત્માનું સુખ ભોગવતા હતા. જો આવું આપણને જ્ઞાન થઈ જાય તો કંઈ મળ્યું તો શું, ન મળ્યું તો શું? કારણ કે આપણા સુખ દુઃખનો આધાર એ વસ્તુઓ નથી, વ્યક્તિઓ નથી, પદાર્થ નથી. આપણું સુખ દુઃખ આપણે પોતે જ સુખ સ્વરૂપ છે, પછી ક્યાં બીજે સુખ શોધવાનું રહ્યું? સૂર્યને જોવા બેટરી કરવી પડે કોઈ દાડો? તમે કરી કોઈ દાડો સૂર્ય ઉગ્યો છે કે નહીં, લાવો બેટરી કરીને જોઈએ આપણે. સૂર્ય પોતે જ પ્રકાશમાન છે, એને જોવા બીજા કોઈ પ્રકાશની જરૂર નથી. એમ હું આત્મા છું ને આત્મા પોતે જ સુખ સ્વરૂપ છે, એને સુખી કરવા બીજા કોઈ પદાર્થની જરૂર નથી. મહારાજે લોયાના 17મા વચનામૃતમાં વાત કરી કે આત્મા ધન સ્ત્રી આદિક પદાર્થ મળે એનાથી સુખી થાય એવો નથી, અને એ ન મળે એનાથી દુઃખી થાય એવો પણ નથી. જો એવું આપણને જ્ઞાન થઈ જાય તો મળ્યા ટળ્યાનો જે હર્ષ શોક છે એ પણ નીકળી જાય, જીવન મંગલમય રહે. આજે પ્રમુખ સ્વામી મહારાજ પાસે કાંઈ નથી તોય જીવન મંગલમય, કારણ કે એ માને છે કે હું આત્મા છું ને આત્મા છે એ સુખ સ્વરૂપ છે, ક્યાં બીજા પદાર્થની જરૂર છે. એકવાર એક છોકરો હતો, એના લગ્ન લેવાયા હતા અને જાન નીકળવાનો દિવસ આવી ગયો, બધા સગા સંબંધીઓ આવી ગયા જાનમાં જવા માટે નવા કપડાં પહેરીને. અને દીકરાનો બાપ પોતે બધાને કહેતો જાય કે ચલો બધા બસમાં બેસતા જાઓ, જાન ઉપડવાની તૈયારી થઈ ગઈ છે, મુહૂર્ત આવી ગયું છે. અને આ બધી આમ જાનની નીકળવાની તૈયારી હતી, એમાં જેના લગ્ન થયા છોકરો પોકે પોકે રડવા બેઠો. બાપને થયું કે આણે આ ઘરંટાળે સાપ ક્યાં કાઢ્યો, એના લગ્ન છે, લોકો આયા છે, આ ઢોલ ઢબુકે છે, શરણાઈઓ વાગે છે, અને આણે આ ઠૂંઠવો મૂક્યો. એટલે ખૂણામાં લઈ ગયો, પાછો જાહેરમાં કંઈક પૂછે ને ધજાગરો કરે તો, એટલે ખૂણામાં લઈ જઈ પીઠ ઉપર હાથ પસવારતા પસવારતા પેલો બાપ છોકરાને પૂછે છે કે બેટા આ તું કેમ આજે રડે છે, આજે તારા લગ્ન છે. તો પેલો કે બાપુજી તમે બધાને કહો છો જાનમાં લઈ જાઓ, જાનમાં બેસી જાઓ, જાનમાં તૈયાર છે, નીકળવાની તૈયારી છે, તો બધાને તમે જાનમાં લઈ જશો, પણ મને વિચાર થયો કે મને લઈ જશો કે નહીં જાનમાં? તો પેલા બે લાફા વળગાડ્યા એને, અલા મૂર્ખા તારા લીધે તો જાન છે કે અમે 500 જણા જાનમાં જઈએ પણ તું ન આવે ને તો પેલી કન્યા અહીંયા ન આવે, અને તું એકલો જાય ને અમે 500 અહીંયા રહીએ ને તોય તું કન્યાને લઈને આવે. મોટે ભાગે આ રીતે જ લઈને આવતા હોય છે અત્યારે તો બધાને ઘેર રાખીને. પણ છોકરાને ખબર જ નહીં કે આ મારા લીધે આ બધું જાનૈયાઓ બધા ભેગા થયા છે, એમાં આત્માને લીધે બધું સુખ છે, આપણે ભૂલી ગયા છે, એટલે રડારોડ કરીએ છીએ કે આ મળ્યું ના ના મળ્યું. પેલો છોકરો રડારોડ કરતો હતો કે મારા લીધે જાન છે, ભૂલી ગયો હતો. એમ આપણા લીધે આ બધું ગાડીનું સુખ છે, બંગલાનું સુખ છે, આત્મા આપણે છીએ. આવું જ્ઞાન થઈ જાય તો જીવન મંગલમય બની જાય. એટલે મહારાજ કે પહેલું જ્ઞાન આ શીખવાનું છે, આ સમજણ, એનાથી જીવન મંગલમય બનશે. ઘરમાં નવી વસ્તુ આવી કે ન આવી એ ગૌણ બાબત છે, આ જ્ઞાન આપણા જીવનમાં આવવું જોઈએ. બીજી વાત કરી મહારાજ કહે છે કે જગતના નાશવંતપણાનું અનુસંધાન.
આ સાંખ્ય જ્ઞાન છે. જે કંઈ આ દુનિયામાં બધું આપણને દેખાય છે, વસ્તુઓ, વ્યક્તિઓ, એ બધું જ નાશવંત છે. આ અહીંયા કાંઈ સ્થિર નથી. આ જ્ઞાનને શું કહેવાય? સાંખ્ય જ્ઞાન. પ્રભાતે ફૂલડિયા ખીલે, સાંજે તે કરમાયેજી, નિત્ય બાગમાં નવીન કળીઓ ખીલીને ખરી જાયેજી, શ્રાવણ મહિનાની વાદળીઓ વાયુથી વેરાયેજી, એની પેઠે સગા સહોદર થાય ને વળી જાયેજી. આ જગત આવું છે કે સવારના પોરમાં આપણે બગીચામાં આંટો મારવા જઈએ, સરસ ફૂલો ખીલ્યા હોય, એની સુગંધથી આપણું મન તરબતર થઈ જાય. પણ એ જ બગીચામાં સાંજે લટાર મારવા જઈએ તો જે ખીલેલા હોય ખરી ગયા હોય, ક્યાં કરમાઈ ગયા હોય. તો એવી પ્રકારે આ જગતની અંદર જે આજે છે કાલે નથી રહેવાનું, એવું નાશવંત છે. સરતીથી સંસાર, જે સતત સર્યા જ કરે, ચાલ્યા જ કરે, સ્થિર ન રહે, એનું નામ સંસાર છે. તો આવું નાશવંતપણાનું જ્ઞાન, એને મહારાજે કીધું કે સાંખ્ય જ્ઞાન જો હોય તો આપણા જીવનમાં મંગલતા રહે. કારણ કે સાંખ્ય જ્ઞાનથી આસક્તિ દૂર થઈ જાય, મમત્વ દૂર થઈ જાય છે. આપણને રડાવે છે કોણ? ડરાવે છે કોણ? આસક્તિ, મમતા. દલપતરામે હરિલીલામૃતમાં લખ્યું, નિજનું કરી જે મનાય છે, ક્ષય થાતા દિલ દુઃખ થાય છે, મમતા જો મનમાં ન હોય તો દિલ દુઃખ ન ધરે કોઈ. તો જે આપણને પોતાનું મનાય છે, આ મારું, અને એ જ્યારે આપણી પાસેથી જાય ત્યારે આપણને દુઃખ થાય છે, કારણ કે આપણું મન એમાં ચોંટી ગયું, મારું માન્યું એટલે. પરંતુ આ દુનિયામાં કશું મારું નથી, કશું આપણું રહેતું નથી. યાદ રખ સિકંદર કે હોંસલે તો હાલી ધ, જબ ગયા વો દુનિયા સે દોનો હાથ ખાલી ધ. અદના હો યા આલા હો સબકો લોટ જાના હૈ, મુફલિસ ઓર તવંગર કા કબ્ર હી ઠિકાના હૈ. ક્યાં કઈ રહેશે આ દુનિયાની અંદર? શું આપણું છે? કશું જ માણસ પાસે રહેતું નથી, બધું મૂકીને જતો રહેતો હોય છે. ગુણાતીતાનંદ સ્વામીએ કહ્યું કે આપણી નાતમાં 100 વર્ષ પહેલાનું અત્યારે કોઈ નથી, અને અત્યારે જે છે એમાંથી 100 વર્ષ પછી કોઈ રહેવાનું નથી. તો આ શું બતાવે છે કે આ સંસાર નાશવંત છે. છે કોઈ નાતમાં 100 વર્ષનું અત્યારે? અને અત્યારે આપણે જે બેઠા એમાંથી 100 વર્ષ પછી કોઈ રહેવાનું છે? કોઈને રહેવું હોય તો કહેજો, અભિષેક કરશું. પણ રહેવાયું નથી આ ભેળસેળના જમાનામાં, ક્યાં પત્તો પડે એવો છે. તો સ્વામી કે લાખ પ્રયત્ન કરવા છતાં પણ અહીંયા આપણે ટકી શકવાના નથી. આવું જો મનાય તો કોઈ જગ્યાએ આપણને મમતા ના થાય કે ભાઈ બધું એકવાર મૂકીને જવાનું છે, શું કરવા એમાં ચીજ ચોંટાડવાનું મારે, અને નકામું દુઃખી થવાનું ને. ટપાલીને આપણે બધાએ જોયો છે, જોજો, ટપાલી પોતાના ઇસ્કોતરામાં લગ્નની કંકોત્રી, મરણના કાગળને બધું લઈને ફરતો હોય. જેના ઘરમાં લગ્નની કંકોત્રી આપે ને એ ઘરમાં આનંદ ઉલ્લાસ છવાઈ જાય કે વાહ ફલાણા ભાઈના લગ્ન છે, આપણે આમ કપડાં પહેરશું ને આમ ફરશું ને તેમ કરશું ને બધા મજામાં આવી જાય. જેના ઘરમાં જઈને મરણનો કાગળ આપે એ ઘરમાં શોક છવાઈ જાય કે લો આપણા સારા સંબંધી હતા ને ઉપડી ગયા, બહુ સારા હતા, નામ હતા ને તેમ હતા, બધા કકળાટ કરવા માંડે. હવે એ જ બે કાગળ, લગ્નની કંકોત્રી મરણના કાગળ ટપાલીના હાથમાં હોય છે, પણ ટપાલીને આનંદ થાય છે લગ્નની કંકોત્રી હાથમાં હોય તોય?
એની એ જ કંકોત્રી સામે જાય તો આનંદ થાય. એનું કારણ શું? કારણ કે ટપાલીના હાથમાં લગ્નની કંકોત્રી છે, પણ એને ખબર છે કે આ જેના લગ્ન છે એની જોડે આપણે નાવા નીચવાનો સંબંધ નથી, આપણે એમાં કંઈ લાડવા ટટકારવા જવાનું નથી કે, એટલે એનો આનંદ નથી. એને મરણનો કાગળ એના હાથમાં હોય છે, પણ મરણનો કાગળ હાથમાં હોય ત્યારે એને અનુસંધાન છે કે આ જે મરી ગયા એની સાથે આપણે કઈ સ્નાન સૂતકનો સંબંધ નથી, આપણે એમાં કઈ છાતી કૂટવા જવાનું નથી. તો એને મમતા નથી તો આનંદ નથી, શોકે નથી, બેયથી પર થઈ ગયો. તો આપણા જીવનની અંદર આપણે જો મમત્વ રહિત, આસક્તિ રહિત થઈ જઈએ, ભલે બધાની સાથે રહીએ, સંસાર વ્યવહાર ચલાવીએ, પણ જેમ જનક રાજા સંસારમાં રહેવા છતાં પણ આ સાંખ્ય જ્ઞાનથી નિર્લેપ હતો, તેની આખી મિથિલા નગરી ભડભડ કરતી સળગી તો એનું રૂવાડું ફરક્યું નહીં, કારણ કે અંતરમાંથી બાળીને બેઠો હતો કે આ નગરી બહાર છે તોય જવાની છે, તો આજે વહેલી ગઈ 5 વર્ષ પહેલા, એમાં શું? તો જો આવું સાંખ્ય જ્ઞાન હોય તો મમતા ચાલી જાય અને પછી આપણા જીવનમાં એનાથી જે દુઃખો ઊભા થાય બધા ટળી જાય. એટલા માટે મહારાજ કહે આ સાંખ્ય જ્ઞાનનું અનુસંધાન. આપણા સંબંધો ઘર ઘરમાં કોણ બગાડે છે? ભાઈ ભાઈ વચ્ચે બાપે મારે વેર કેમ થઈ જાય છે? સાંખ્ય જ્ઞાનના અભાવે. બાકી જો સાંખ્ય જ્ઞાન થોડું let go ના થઈ શકે.